નમસ્કાર મિત્રો, Study Spot 22 YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 13.2ના દાખલા નંબર 4નો ઉકેલ મેળવીશું. તો અહીં દાખલા નંબર 4ની રકમ આપી છે, જેમાં રાજ્યો અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશોની સંખ્યા અને તેમાં પ્રતિ શિક્ષક વિદ્યાર્થીઓની સંખ્યાની માહિતી આપી છે. અને આ માહિતી પરથી આપણને બે માપો શોધવા કીધા છે, બહુલક અને મધ્યકના માપો શોધવા કીધા છે. તો સૌપ્રથમ આપણે બહુલક શોધીશું, ત્યારબાદ મધ્યક શોધીશું. તો બહુલક શોધવા માટે આપણી પાસે બહુલક વર્ગ હોવો જોઈએ. તો બહુલક વર્ગ નક્કી કરવા માટે જે આપણને આવૃત્તિ આપી છે તેમાં જે મહત્તમ કિંમત હોય તેની સામે જે વર્ગ મળે તે થશે આપણો બહુલક વર્ગ. તો આ રાજ્યો અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશોની સંખ્યામાં મહત્તમ કિંમત છે 10, તો તેની સામે જે આ વર્ગ છે 30થી 35 તે થશે આપણો બહુલક વર્ગ. તો અહીં 10 એ મહત્તમ આવૃત્તિ છે, 10 એ મહત્તમ આવૃત્તિ છે, માટે 30થી 35 વર્ગ એ બહુલક વર્ગ થશે. માટે 30થી 35 વર્ગ એ બહુલક વર્ગ થશે. હવે બહુલક વર્ગ નક્કી થઈ ગયા, ત્યારબાદ હવે આપણે બહુલકનું સૂત્ર લખીશું. બહુલક ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0 છેદમાં 2F1 minus F0 minus F2 કૌંસ પૂરો ગુણ્યા એચ. હવે જે સૂત્રમાં જે કિંમતો છે તે કિંમતો આપણે આ જે બહુલક વર્ગ નક્કી કર્યો તેના પરથી મેળવીશું. તો સૌપ્રથમ કિંમત છે F1ની શોધીશું. તો F1 એટલે જે આવૃત્તિ આપી હોય તેમાં જે મહત્તમ આવૃત્તિ હોય તે થશે આપણા F1. તો અહીં મહત્તમ આવૃત્તિ 10 છે, માટે આપણા F1 થશે 10. પછી બીજી કિંમત છે F0. F0 એટલે બહુલક વર્ગની આવૃત્તિની આગળની આવૃત્તિ. તો અહીં બહુલક વર્ગ 10 છે, તેની આગળની આવૃત્તિ છે 9, તો F0 થશે 9. પછી છે F2. F2 એટલે બહુલક વર્ગની આવૃત્તિની પાછળની આવૃત્તિ. તો અહીં બહુલક વર્ગ 10 છે, તેની પાછળની આવૃત્તિ છે 3, તો F2 થશે આપણા 3. હવે બીજી કિંમત છે એચ. એચ એટલે વર્ગ લંબાઈ. તો અહીં વર્ગ લંબાઈ થશે ઉધ્વસીમામાંથી અધસીમા બાદ કરીશું તો આપણને વર્ગ લંબાઈ મળશે. તો 20માંથી 15 બાદ કરતાં આપણને મળશે 5, જે આપણી વર્ગ લંબાઈ થશે. હવે બીજી કિંમત છે એલની. તો એલ એટલે બહુલક વર્ગની અધસીમા. એલ એટલે બહુલક વર્ગની અધસીમા. તો અહીં બહુલક વર્ગ છે 30થી 35, તેમાં અધસીમા છે 30, માટે એલની કિંમત થશે 30. તો આપણી પાસે સૂત્રમાં મૂકવાની બધી કિંમતો છે, તો સૂત્રમાં મૂકીશું કિંમતો. એલની કિંમત છે 30 પ્લસ F1ની કિંમત છે 10 કૌંસમાં 10 માઇનસ F0ની કિંમત છે 9 છેદમાં 2F1 એટલે 2 ગુણ્યા 10 માઇનસ F0 એટલે 9 માઇનસ F2 એટલે 3 કૌંસ પૂરો ગુણ્યા એચની કિંમત છે 5. હવે સાદુરૂપ આપીશું. 30 પ્લસ કૌંસમાં 10માંથી 9 જશે તો રહેશે 1, છેદમાં 2 ગુણ્યા 10 થશે 20, માઇનસ બંને સંખ્યા ઋણ છે, સરવાળો થશે અને નિશાની માઇનસની આવશે, તો 9 ને 3 થશે 12 ગુણ્યા 5, તો 30 પ્લસ 1 ગુણ્યા 5 થશે 5, છેદમાં 20માંથી 12 જશે તો રહેશે 8, તો 30 પ્લસ 5 ભાગ્યા 8 કરતાં આપણને જવાબ મળશે 0.62. હવે 30 અને 0.62નો સરવાળો કરીશું તો મળશે 30.62, જે આપણો આ માહિતીનો બહુલક થશે. તો બહુલક ઝેડ બરાબર મળશે 30.62. તો અહીં દાખલામાં આપણને પૂછવામાં આવ્યું હતું બહુલક, જેની કિંમત મળી આપણને 30.62. હવે આપણે શોધીશું મધ્યક. તો હવે આપણે આ માહિતીનો મધ્યક શોધીશું. મધ્યક માટે જે વર્ગો આપ્યા છે તેની સૌપ્રથમ આપણે મધ્યક કિંમત શોધીશું. મધ્યક કિંમત શોધવા માટે તે વર્ગની ઉર્ધ્વસીમા અને અધસીમાની કિંમતોનો સરેરાશ લેવામાં આવે છે. તો અહીં 15 વત્તા 20 ભાગ્યા 2 કરતાં 35ના અડધા થશે 17.5. હવે પ્રથમ વર્ગની મધ્ય કિંમત શોધી તેમાં આપણે વર્ગ લંબાઈ ઉમેરતા જઈશું, કારણ કે અહીં બધા વર્ગો સતત છે અને વર્ગ લંબાઈ પણ સરખી છે. અહીં આપણે વર્ગ લંબાઈ શોધી હતી એચ, જે મળ્યા હતા આપણને 5. તો હવે પ્રથમ વર્ગની મધ્ય કિંમત મળે તેમાં આપણે વર્ગ લંબાઈ એચ ઉમેરતા જઈશું અને મધ્ય કિંમતનો કોલમ પૂર્ણ કરીશું. તો 17.5માં 5 ઉમેરતા મળશે 22.5, પછી એમાં ઉમેરતા મળશે 27.5, 32.5, 37.5, 42.5, 47.5 અને 52.5. તો અહીં આપણે મધ્ય કિંમતનું કોલમ પૂર્ણ કર્યું. હવે આ માહિતીનો મધ્યક આપણે પદ વિચલનની રીતથી કરીશું. તો મધ્યક એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે આપણે યુઆઈનું કોષ્ટક બનાવીશું. યુઆઈ બરાબર તેનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, પરંતુ આપણે ડાયરેક્ટ આ કોલમ બનાવીશું. તો ડાયરેક્ટ કોલમ બનાવવા માટે આપણે સૌપ્રથમ એ ધારીશું. એને મધ્ય કિંમતમાં જે મધ્યમાં આવતી કિંમત હશે તેને આપણે એ ધારીશું. તો અહીં બે કિંમતો આવે છે, તેમાંથી આપણે 32.5ને આપણે એ ધારીશું. તો તેની સામેની યુઆઈની કિંમત થશે 0, તેની નીચેની કિંમત થશે 1, 2, 3, 4 અને ઉપરની કિંમત થશે -1, -2, -3.
હવે આપણે સૂત્રમાં જોઈએ છે સિગ્મા એફઆઈ યુઆઈ. તો અહીં આપણી પાસે બે કોલમ છે, એફઆઈનું અને યુઆઈનું. તો બંને કોલમની સંખ્યાનો ગુણાકાર કરીને મેળવીશું એફઆઈ યુઆઈ કોલમ. તો પ્રથમ વર્ગની સંખ્યાનો ગુણાકાર કરીશું તો 3 તરી 9, પરંતુ માઇનસ 8 દુ 16, પરંતુ માઇનસ 9 એકા 9, પરંતુ એ પણ માઇનસ. હવે 10 ગુણ્યા 0 કરતાં મળશે 0, 3 એકા 3, 0 ગુણ્યા 2 0, 0 ગુણ્યા 3 0, 2 ગુણ્યા 4 8. તો અહીં આપણે એફઆઈ યુઆઈનું કોલમ પૂર્ણ કર્યું. હવે આપણે જોવું છે સિગ્મા એફઆઈ યુઆઈ. તો એફઆઈ યુઆઈ કોલમની સંખ્યાનો સરવાળો કરીશું અને મેળવીશું સિગ્મા એફઆઈ યુઆઈ. સૌપ્રથમ આપણે ઋણ સંખ્યાનો સરવાળો કરીશું તો 9 ને 6 થશે 15, 15 ને 9 થશે 24, 24ના 4 વધી પડી 2, 2 ને 1 3, પરંતુ માઇનસ 34 થશે કારણ કે બધી સંખ્યાઓ ઋણ છે. હવે ધન સંખ્યાનો સરવાળો કરીશું તો 3 ને 8 થશે 11. હવે બંનેની બાદબાકી કરીશું કારણ કે એક ઋણ છે એક ધન છે, તો 34માંથી 11 જશે તો રહેશે 23, પરંતુ માઇનસ કારણ કે મોટી સંખ્યા આગળ નિશાની માઇનસની છે. તો અહીં આપણને સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત મળી માઇનસ 23. હવે બીજી સંખ્યા જોઈએ છે આપણે સિગ્મા એફઆઈ. તો એફઆઈ કોલમની સંખ્યાનો સરવાળો કરીશું અને મેળવીશું સિગ્મા એફઆઈ. તો 3 ને 8 થશે 11, 11 ને 9 થશે 20, 20 ને 0 0 20, 20 ને 3 થશે 23, 23 ને 2 થશે 25, 25ના 5 વધી પડી 2, 2 ને 1 3. તો અહીં સિગ્મા એફઆઈની કિંમત મળશે 35. તો અહીં આપણી પાસે બધી કિંમતો છે, તો સૂત્રમાં મૂકીશું કિંમતો. તો એની કિંમત છે 32.5 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત છે માઇનસ 23, ઋણ સંખ્યા છે માટે આપણે કૌંસમાં મૂકીશું, છેદમાં સિગ્મા એફઆઈની કિંમત છે 35 ગુણ્યા એચની કિંમત છે 5. હવે સાદુરૂપ આપીશું 32.5 પ્લસ માઇનસ માઇનસ અને 23 ગુણ્યા 5 કરીશું 115 મળશે, છેદમાં 35. તો હવે 32.5 માઇનસ 115 ભાગ્યા 35 કરીશું તો જવાબ મળશે 3.2. હવે 32.5 માઇનસ 3.2 કરતાં આપણને મળશે જવાબ 29.3, જે આપણો મધ્યક થશે. મધ્યક એક્સ બાર બરાબર મળશે 29.3. તો અહીં આપણે મધ્યકની કિંમત પણ શોધી કાઢી, જે મળી છે 29.3. તો અહીં આ રકમની આપણે બે કિંમતો શોધી, બહુલક અને મધ્યકની. તો બહુલકની કિંમત મળી છે 30.62 અને મધ્યકની કિંમત મળી છે 29.3. તો અહીં દાખલા નંબર 4 પૂર્ણ થયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા સાથી મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.